એટલે મારે અહીં નથી રહેવું, એલા વયું જવું છે અહીંથી, દિલ્હી વયું જાઉં દિલ્હી. પણ કાં કેમ દિલ્હી હું જવું તારે? એલા દિલ્હી હું જ ખબર છે? આપણે આવ્યું ને દિલ્હી, દિલ્હીમાં હમણાં આજકાલમાં બધું ફ્રી મળે છે. લાઇટ બિલ ફ્રી, મફતમાં વાપરવાનું. અને ત્યાર પછી આપણે બસમાં બેસવાનું ને, બસમાં બેસવાનું તો એની આપણી મહિલાઓને બધું ફ્રી બસમાં બેસવાનું, ટિકિટ ન મળે દિલ્હીમાં, અહીંયા નહીં, ગુજરાતમાં નહીં, દિલ્હીમાં જ ખાલી છે. બાકી કેટલા દી હાલે તો ખબર નથી. દિલ્હીમાં જો બધું લાઇટ બિલ ફ્રી, પછી આપણે બસમાં બેસવાનું હોય બધાને, આપણી મહિલાઓ બેસે બસમાં તો એ લોકોને ટિકિટ નહીં લેવાનું. પછી દવાખાનામાં પછી ફાઇલ આપણે ગુજરાતમાં આપણે આ બાજુ છે ને ડાયરેક્ટ 500 રૂપિયા કાઢે, પણ દિલ્હીમાં શું ખબર, દિલ્હીમાં ડાયરેક્ટ આપણે ફ્રી ફાઇલ ફ્રી કાઢવાની એવું બધું છે. પછી આપણે ગુજરાતમાં આપણે ભણવાનું બધું પૈસા ને એવું બધું લે, 10-10 12-12 હજાર રૂપિયા એવું કંઈક લે, ઘણું બધું લેતા આવે. પણ દિલ્હીમાં શું ખબર, દિલ્હીમાં બધું ફ્રી, ભણવાનું ફ્રી, શિક્ષણ ફ્રી. એટલે આમ તો ઘણું બધું દિલ્હીની અંદર ફ્રી થઈ ગયું અત્યારે. એટલે અહીંયા ન રહેવાય ગુજરાતમાં, દિલ્હીમાં વયું જવાય. હું ગેસના બાટલા આપણે કેટલા 800-800 રૂપિયા કમ તો ઘણા બધા હશો આપણે તો કેટલા બધા ભાવ ગેસના બાટલાનો, અને આ કેટલો સસ્તો ગેસનો બાટલો. એટલે દિલ્હીમાં બાકી એમ જોયા જેવું છે બધું અત્યારે, ત્યાં જ વયું જવાય, મારે અહીં રહેવું જ નથી દિલ્હી. એટલે એ થોડાક દી હોય, બાકી પાછું હતું એમનેમ જ હોય. એટલે ભાઈ ના, ભાઈ ના, તને શું ખબર હોય, તું કોઈ દી ગયો નથી, આ વસ્તુ કોઈ દી પડ્યો નથી, તને ન ખબર હોય. બાકી આપણે જો વહી જવું, આ બધું કામ પતી જાય ને એટલે આપણે અહીંથી ભાગી જવાનું થાય ને. આ બધું મફતમાં ફ્રીમાં ભાઈ કંઈ અહીંયા આપણે ગુજરાતમાં ભાવ કેવડો બધો અને ત્યાં બધું સસ્તું. પણ મારું બધું સરકાર તો આપણે બધી એકની એક છે, તો ત્યાં સસ્તું ને અહીંયા મોંઘું કેમ? એ કાંઈ સમજાતું નથી. એ સમજાય કે ન સમજાય, પણ આપણે ત્યાં વહી જવાનું થાય છે. બરોબર છે ને ભાઈ? તારે આવું તું આવી, મારે ભાઈ ક્યાંય નથી થવું, હું આઈને બરોબર છું. એ થોડાક દિન પાછું હતું એમને એમ થાય, આપણે કાંઈ ન આવે તો બીજું હું તો જાઉં છું. હું જો હમણાં ઊભી રહું, રાતે રાતે લબાસા ભરીને હમણાં વહી જવાનું થાય છે. દિલ્હીમાં બધું મફતમાં મળે છે, લાઇટ બિલ બધું કમ્પ્લીટ વસ્તુ મફતમાં મળે. ત્યાં અહીંયા રહેવાય, ત્યાં આવી જો ભાઈ, હમણાં બધું ત્યાં સારું ફ્રીમાં મળે છે દિલ્હીમાં. આપણે ગુજરાતમાં કાંઈ નહીં, ગુજરાતમાં બહાર બોલશે, બાકી ત્યાં દિલ્હીમાં તો ફ્રી છે. ગુજરાતમાં બધું હે આમને આવેલું જાય. આપણા ગુજરાતમાં સાહકો વધારે ને એટલે બરોબર છે ને? સારું, બધું તૈયાર કરી બધું ભરી લે એટલે હું સવારે ડાયરેક્ટ નીકળી જવાનું થાય ને દિલ્હીમાં. રૂમ બૂમ બધું ભાડે રાખી લઈને, લાઇટ બિલ કાંઈ ભરવાનું નથી. આપણે બસમાં બેહવાનું, આપણે મહિલાઓને કંઈ ટિકિટ નથી દેવાનું. પછી આપણે છોકરા બોકરા ભણાવવાનું બધું મફતમાં. પછી દવાખાનામાં જવાનું તો ઓલો શું કાઢે પાસ ને ઓલું શું કહેવાય ફાઇલ મફતમાં, બધું મફતમાં. તો આપણે ત્યાં જ રહેવાય ને થોડું રહેવાય. હાલો, આવું તો આવી જાય. પાણી ભરવાનું બાકી છે મારે હજી. હું ત્યાં નથી જવું હવે.